યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, હર મહાદેવ. જો મિત્રો, આજે તો હું દિવાલમાં પાયામાં ઉતરી ગયા છે. તમને બતાવું પાયો કેવો ઊંડો છે. જો મિત્રો, આવો કાંઈક ઊંડો છે. સૂરજ દાદા ઉગી ગયા છે. તમને જો આ બાજુ વાહે પણ એટલી દિવાલ છે, જોઈ શકો છો. વાહે પણ એટલી દિવાલ છે. આગળ આપણે જઈએ. જો મિત્રો, દિવાલ તમને બતાવું. જો મિત્રો, આવામાં હાલવાનું હોય છે. આમાં પડાઈ ગયું હોય ને મિત્રો, તો તરત પડી જાય એવું છે. એટલે આમાં ધ્યાન રાખીને કામ કરવું પડે. સવારે ગોરા આવશે ત્યારે આપણે આ પેટી ભરવાની છે. તમે જોઈ શકો છો, આ આ પ્લેટ લગી આપણે ભરી દેવાની છે. પછી એની પર બીજી પેટી આવશે. તો કાલે ગોરા આવશે ત્યારે હું તમને બધું બતાવી કેવી રીતે ભરી. કન્ટિન્યુ બ્લોક આપણો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોકમાં. જો મિત્રો, આવું કાંક સેન્ટિંગ કરીએ છીએ. જો જો મિત્રો, જોઈ શકો છો, આ બાજુ પણ એટલું છે, તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ બહાર પાયાની. જો મિત્રો, આવી રીતે હાલવાનું હોય છે, કારણ કે હા ધ્યાન રાખવું પડે, નકર પડાય જ જાય છે. જો મિત્રો, હવે આપણે હેઠા પગી ગયા છે. જોઈ શકો છો, મસ્ત મજાનું લોકેશન છે. જો આમે બીજું સામાન રાખી દીધું છે, બાકીનું બધું અહીંયા છે. જો અહીંયા એક સામાન રાખી દીધું છે.